આણંદના નવા બસ મથક પાસે પાર્ક કરેલું બાઇક ચોરાતા ફરિયાદ નોંધાઈ. આણંદના કરમસદ ખાતે રહેતા આડત્રીસ વર્ષીય શૈલેષભાઈ અંબાલાલ પુરબિયા ઉમરેઠ તાલુકાના લીંગડા ગામે બેંકમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. શૈલેષભાઈ નિયતક્રમ મુજબ ગત તારીખ સાત ઓગસ્ટના રોજ સવારે આઠ વાગ્યાના અરસામાં નોકરીએ જવા માટે ઘરેથી બાઇક નંબર જીજે ત્રેવીસ ડીએ સાહીઠ સત્તર લઈને આણંદ નવા બસ સ્ટેન્ડે આવ્યા હતા, જ્યાં બસ સ્ટેન્ડની ખુલ્લી જગ્યામાં બાઇક પાર્ક કરી મારફતે લીંગડા ગયા હતા. જે બાદમાં સાંજના છ વાગ્યાના અરસામાં નોકરી પૂરી કરી લીંગડાથી બસમાં બેસી શૈલેષભાઈ પરત નવા બસ સ્ટેન્ડ ખાતે આવ્યા હતા અને પાર્ક કરેલી જગ્યા પર બાઇક લેવા માટે પહોંચ્યા હતા, પરંતુ તે વખત ત્યાં બાઇક હતું જ નહીં. ઘણી શોધખોળ કરવા છતાં પણ બાઇકનો કોઈ પત્તો લાગ્યો ન હતો, જેથી શૈલેષભાઈએ પોતાના રૂપિયા ત્રીસ હજારની કિંમતનું બાઇક ચોરાયું હોવાની ફરિયાદ તારીખ સત્તર ઓગસ્ટના રાત્રિના અગિયાર કલાકે આણંદ ટાઉન પોલીસ મથકમાં નોંધાવી હતી, જેના આધારે પોલીસે અજાણ્યા વાહન ચોર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.